જીટી શેઠ વિદ્યાલય, ધોરણ બાર કોમર્સ, વિષય ગુજરાતી, કાવ્ય બાવીસમું, ભાણી, ઉર્મી કાવ્ય. બહુ સરસ મજાનું આપણને એક કાવ્ય આપ્યું છે કે જે ગરીબાઈ જીવનમાં ક્યાં સુધી હોય છે એનો એક ચિતાર, એક દીકરી, આખું કુટુંબ, એનો ગરીબાઈનો જે આપણને અહીંયા ભાણી શબ્દથી નવાજી એક સ્ત્રીની ગરીબાઈ કેટલી છે, કંગાળ, દરિદ્રતા, કન્યાની કરુણ ઉપજાવે એવી સ્થિતિનું વર્ણન કરીને જે આપણને સમાજની વિષમ સ્થિતિનું કવિએ વેધક વર્ણન કર્યું છે કે ગરીબાઈથી એક હદ હોય, એ હદ પાર થાય એ માટે આપણને અહીંયા આપ્યું છે. સરસ મજાનું એક ઇન્દુલાલ ગાંધીનું એક ઉર્મી કાવ્ય છે આપણને કે જેમને મોરબીના વતની આમ ભાદર નદીની અંદર એવા પ્રાસ મેળવી દીધા છે સરસ મજાના. અંત્યાનુપ્રાસ તો મળે જ છે. ધાબુ, સાબુ, આબુ, છાની, ભાણી, જૂનો, દૂનો, ગુનો, તાણી, ભાણી, ધુવે, જુવે, ચુવે, આ બધા જે પ્રાસ મળે છે અંત્યાનુપ્રાસથી આખું એટલું સરસ ગેય કાવ્ય બની જાય એવું આપણને સરસ મજાનું આ એક કાવ્ય આપ્યું છે. એમને સોનેટ લખ્યા છે, કથા કાવ્યો લખ્યા છે, ગીત લખ્યા છે. સરસ મજાની આપણને જે કાવ્ય સંગ્રહ આપ્યા છે, જીવનના જળ, ખંડિત મૂર્તિઓ, સતદલ, ગોરસી. ગોરસી સરસ એમનું કાવ્ય સંગ્રહ છે, ક્યારેક વાંચજો. ઈંધણા, ઉન્મેષ, જે ગ્રામ્ય જીવન ઉપર એમને ઘણું પ્રદાન કર્યું છે આપણને, એટલે એમના કાવ્યો, આ એક એવા કવિ છે કે ગ્રામ્ય જીવનનું વર્ણન કરતા અઢળક કાવ્યો આપ્યા છે. એમાંનું એક કાવ્ય જોઈએ, બહુ સરસ મજાનું કાવ્ય છે ભાણી. વર્ષોથી આ અભ્યાસક્રમમાં આમ તો ચાલે છે.
કે દિવાળીના દિન આવતા જાણી ભાદરમાં ધુવે લુગડા ભાણી. દિવાળીનો દિવસો આવશે, તહેવાર આવશે, પ્રસંગો આવશે, પણ એક ગરીબાઈમાં જીવ જીવતી આ ભાણી કંગાળ દરિદ્ર એટલી બધી છે કે હવે તહેવાર આવે છે તો જે કપડાં છે પહેર્યા છે એને ધોઈ નાખીએ તો થોડાક નવા લાગે, નવા તો લેવાની તેવડ નથી. ત્રણ જ કપડાં એમની પાસે છે એવું વર્ણન આપ્યું છે. ઓઢણું, ઘાઘરો ને જે કમખો, એ ત્રણ કપડાં અને કેવા છે એનું વર્ણન આપણે આ કાવ્યમાં જોવાનું છે. જર્જરિત, વર્ષોથી એ લીધેલા, સારી રીતે ધોઈ ન શકાય, સાબુ લેવાની તેવડ ન, બહુ ગરીબાઈ. એક એમની પંક્તિ એટલે મેં વર્ણન નથી કર્યું કે લેખકના શબ્દોમાં જોઈએ તો દિવાળીના દિન આવતા જાણે ભાદરમાં ધુવે લુગડા ભાણી. ભાદર નદીએ જાય છે લુગડા ધોવા માટે. દિવાળીના દિવસો આવે છે, ક્યારે જાય છે? તો માથે હતું કાળી રાતનું ધાબું. કાળી રાત એટલે મધરાત, અંધારું થાય એ નહીં, અને કોઈ લોકો અવર જવર ન કરે એવા સમયે કાળી રાતનું ધાબું, અંજવાળિયું નહોતું. અંધારાની અંદર ભાદર નદી પાસે જઈ અને લુગડા ધોવા માટે આ ભાણી જાય છે. કેવી રીતે જાય છે? કે માગી ત્રાગી કર્યો એકઠો સાબુ. ક્યાંકથી કટકા બટકા ભેગા કરી સાબુના અને પોતાના કપડાં દિવસો સુધી મેલા હતા, મેલા કપડાને ધોવા માટે ભાદર નદીની અંદર દિવાળી આવે છે એટલે ધોવા માટે જાય છે. સાબુ માગે છે. કોડી વિનાની હું કેટલે આંબુ. માગી ત્રાગી કર્યો એકઠો સાબુ, કોડી વિનાની હું કેટલે આંબુ. કોડી એટલે પૈસા વગર હું ક્યાં પહોંચું? ખાવાનું કરવું કે સાબુ લેવા કે કપડાં લેવા? એટલી કંગાળ, દરિદ્રતા, ગરીબાઈ. આમ જોઈએ તો એમાંથી એ ક્યાંથી પૈસા કાઢે અને એ સાબુ લે કે બીજી વસ્તુ લે? આંબુ શબ્દ વાપર્યો, ક્યાંય પહોંચી વળતી નથી. રુદિયામાં એમ રડતી છાની, ભાદરમાં ધુવે લુગડા ભાણી. છાની માની રોય લે, હૃદય રડે કે આટલી આવક જે ચીબડા વેચીને પોતાનું પેટ ભરતી હતી, થોડું ઘણું પૈસા મળે એમાંથી જીવન નિર્વાહ થાય, પરંતુ કપડાં અને સાબુ એ ક્યાંથી લે? એટલે હૃદયની અંદર એટલું બધું દુઃખ છે કે છાની મની એ રડતી હતી અને ભાદરમાં લુગડા ધોવા માટે જે પાણી જાય છે. લોક પછી એની પાસે શું મિલકત હતી તે જોઈએ. કપડાં કેટલા હતા? તો લુગડામાં એક સાડલો જૂનો, ઘાઘરો એ મેલો દાટ કેદુનો, કમખાએ કર્યો કેવડો ગુનો. કેવા પ્રાસ મેળવી દીધા છે કે જે એની પાસે જે કપડાં હતા એ લુગડામાં એક સાડલો જૂનો હતો, નવોય નહોતો. કેટલો જર્જરિત હતો એ તો આગળ બતાવ્યું છે. જેમનો ઘાઘરો હતો એટલો મેલો દાટ કેદુનો થઈ ગયો તો જ્યાં ત્યાં બેસે, વેચવા કામ કરે એટલે વારે વારે કપડાં એ એમના ધોવાતાય નહોતા. કેટલા દિવસનો એ મેલો હતો. કમખો એટલે કે જે એમને કમરથી ડોક સુધી પહેરવાનું જે વસ્ત્ર, કસવાળું કપડું, કસવાળી નાની ચોળી જેને કહીએ છીએ, એવો કમખો કર્યો કેવડો ગુનો. કમખો કેવો હતો કે તીને ત્રોફાયેલા ચિથરાને કેમ ઝીકવું તાણી. આ ત્રણેય જાણે કે ત્રોફા તાયકા હોય, જેમ પેલા છૂંદણા હાથ ઉપર કરાવે એવા ઝીણા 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 એમાં કાણા પડી ગયા હતા. એટલે જર્જરિત, એકદમ આછો અને આવું કપડાં, એ ત્રણેય કપડાં છે જાણે ત્રોફાયેલા ચીથરા જેવા કે ઝીકીને પછાડીને ધોકા મારીને એને ધુવે તો એ નોખે નોખા લીરે લીરા થઈ જાય. એટલે ધીમે ધીમે સાચવી સાચવીને એને ધોવાના છે, બહુ પછાડીને ઘસીને નહીં. કેટલા જૂના છે અને એટલા જર્જરિત થઈ ગયા છે, તો આ ચીથરા જેવા કપડાને કેમ કરીને ધુવે છે? તો ભાદરમાં ધુવે લુગડા ભાણી.
કેટલી ગરીબાઈ છે. માણસને ત્રણ કપડાં પહેરવા માટે કેવા હોય છે, લઈ શકતી નથી. અને પાદરમાં જે ધીમે ધીમે એ કપડાં ધુવે છે. હવે કઈ રીતે ધોવે છે? બીજું કપડું ત્રણ સિવાય તો હતું નહીં, તો ઓઢણું પહેરીને ઘાઘરો ધુવે. હું પહેરી લે માથેનું, ઘાઘરો ધુવે, ઘાઘરો ઓઢીને ઓઢણું ધુવે. એકબીજા કપડાં વારાફરતી ધુવે, સૂકવે અને રાતે ધુવે છે. કોઈ ન હોય પણ ત્યાં એવા સમયે બીક કેટલી છે, છતાં પણ એવા સમયે એને જવું પડે છે કે બીજું કપડું નથી એની પાસે. એટલી ગરીબાઈ છે. અને બીતી બીતી ચારે દિશામાં જુએ, એક પછી એક કપડું વારાફરતી ધુવે છે. કાળી રાતનું ધાબુ મધરાત છે, કોઈ આવી ન ચડે એવી બીક છે, જે પોતાની આબરૂ સાચવવાની છે. કેટલું બધું લેખક આ કવિએ આપણને એ એક એક પંક્તિની અંદરથી ગરીબાઈની જે આમ વેદના છૂટે છે એ બતાવી છે કે બીતી બીતી ચારે દિશામાં જુએ, એને ઉઘાડા અંગે અંગમાંથી આત્મા ચૂવે. ઠંડી છે, કાળી રાત છે, પાણીથી એ કપડાં ધુવે છે, સાથે બીક છે, બધું યાદ રાખવા જેવું છે. અને એનું આતમ અંતર છે, ચૂવે એટલે અંદરથી રડે છે. કેવી દશા થઈ છે એમની, કેટલી ગરીબાઈ. ગરીબાઈની તો એક હદ હોવી જોઈએ ને. એને ઉગાડા અંગે અંગમાંથી આત્મા ચૂવે, લાખ ટકાની આબરૂને એણે સોડમાં તાણી ને છતાં એ આબરૂ બચાવે છે, જુએ છે. ભાદરમાં ધુવે લુગડા ભાણી ની બીતી બીતી ડર રાખીને એ આબરૂ સાચવતી આ ત્રણ કપડાને વારાફરતી ધુવે છે. ઊભા ઊભા કરે જાળવા વાતું, ચીભડા વેચીને પેટલા ભરતી, ક્યાંથી મળે એને ચીથરું ચોથું. કપડાં નહીં, ચીથરું કીધું, ચૂનું એટલે નાખી દેવા જેવું કપડું. ત્રણ કપડાં ઉપર ચોથું કપડું ખરીદી શકે એમ નથી, એની પાસે કશું જ નથી. ચીબડા વેચીને પેટ ભરતી હતી એ ભાણી પાસે હવે ચોથું કપડું લેવાની એમની તેવડ નથી. વસ્ત્ર વિનાની અસ્ત્રી જાતની આબરૂ સારું પડી જતી નથી કેમ મોલાતું. ક્યાં સુધી, કેટલી હદ સુધી પહોંચ્યા.
કે ચોથું ચીથરું લેવા એટલે કે ચોથું કપડું લેવાની તેવડ નથી. વસ્ત્ર એટલે કપડું, વિનાની સ્ત્રી એટલે સ્ત્રી, જે કપડાં વિનાની સ્ત્રી પોતાની આબરૂને કઈ રીતે ચાલી સાચવી શકે, કેવી રીતે એ બચાવી શકે? અને પડી જતી નથી કેમ મોલાતું, કેમ જીવ નીકળી જતો નથી એમ કીધું. મોલાતું એટલે મોલ પાપ, કેમ બળી જતો નથી, આ જીવન કેમ બરબાદ થઈ જતું નથી કે આવા દુઃખમાં હું જીવિત છું એ બતાવ્યું છે. એટલે કે વસ્ત્ર વિનાની સ્ત્રી જાતની આબરૂ સારું પડી જતી નથી કેમ મોલાતું, પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યો કવિએ. શિયાળવાની છૂટતી વાણી ભાદરમાં ધુવે લુગડા ફાણી. એવા સમયે શિયાળવાની એટલે કે જે શિયાળો છે, ઠંડી છે અને શિયાળો છે એ ઠંડી લાગવાથી એકદમ એકસાથે બોલે છે, મધરાત થઈ છે, ખૂબ જ ઠંડી પણ છે. એવા સમયે આ લુગડા ધુવે પાણી એમ કીધું આપણને કે મધરાત અને શિયાળા શિયાળ હોય જે પ્રાણી છે એમને ખૂબ જ ઠંડી લાગે છે અને એકી સાથે બોલે છે, એની લારી સંભળાય છે, એની વાણી સંભળાય છે. એવા સમયે આ આબરૂ સાચવવા મધરાતે એ પાણી છે એ ગઈ છે કપડાં ધોવા. શિયાળવાની છૂટતી વાણી ભાદરમાં ધુવે લુગડા પાણી, અંગે અંગે આવ્યું ટાઢનું તેડું, કેમ કરી થાવું ઝૂંપડી ભેડું. હવે અંગે અંગે આવ્યું ટાઢનું તેડું, એટલી ઠંડી ચડી ગઈ છે એમને. મધરાત છે, શિયાળાની એ રાત છે, એક પછી એક કપડાં ધોયા છે, જે સુકાણા ન સુકાણા, રાતે તો તડકો ન હોય એટલે ભીના કપડાં એ પહેર્યા છે અને ઠંડી ચડી ગઈ છે. કેમ કરી થાવું ઝૂંપડી ભેગું, ને કેમ મારી આ ઝૂંપડી નાની છે એ પાસે હું પહોંચી શકીશ કે પગ ધ્રુજતા હોય, હાથ ધ્રુજતા હોય, એટલી ઠંડી ચડી ગઈ છે, અંધારું છે, બીક છે અને એવા સમયે એ ઝૂંપડી ભેગી હું કેમ થઈશ? વાયુની પાંખ ઉડાડતી વેડું, એટલો બધો પવન પણ છે કે જાણે વેડું એટલે રેતી ઉડતી હોય અને એ રેતી ઉડે, એટલી ઠંડી, એટલો પવન છે કે વાયુની પાંખ ઉડાડતી વેડું જેમ તેમ પહેરી લુગડા નાટ, તેમ તેમ લુગડા ભીના પાછા પહેરી અને પાછી એકદમ ચાલે છે. નાટી એટલે જાય છે. તી કે ઠેસ ઠેબા ગળથોલિયા ખાતી, ધ્રુજતી ધ્રુજતી કાયા સંતાડતી. કેવી રીતે એના કુબાએ પોતે પહોંચે છે એની વાત આપી છે કે ઝૂંપડીએ કેમ પહોંચે છે. તેમ તેમ ઝડપથી એ ધોવે છે અને બહુ પછાડવા જાય તો પણ એ કપડાં તૂટી જાય. ધીમે ધીમે ધોયા છે અને પાછું એક પહેરે એક ઓઢે, એમ કરી કરી અને ભીના કપડાં એ પહેરીને ગળખો જેમ ઠેબા ઠેસ ઠેબા ગોથલિયા ખાતી. અંધારું છે, ખાડા ટેકરા પથરા ઘણી બધી વસ્તુ એમના પગમાં અથડાય છે, પડે, ઊભી થાય, ઠંડી લાગી છે અને એટલી ગરીબાઈને કારણે એ બીજું કપડું લઈ શકતી નથી એ બતાવ્યું છે. અને ધ્રુજતી ધ્રુજતી પાછી પોતાની કાયા સંતાડતી, ચિત્રે હાલ કપડાં છે એટલે આબરૂ સંતાડતી એ કૂબે પહોંચતા તો પટકાણી રાંકની રાણી. જ્યારે કૂબે એટલે કે જ્યારે એમનો ઝૂંપડી છે એ પહોંચે છે, પટકાણી એટલે કે ત્યાં જઈને પડી ગઈ, એવી ઠંડી ચડી ગઈ છે. રાંકની રાણી કીધી, રાંક એટલે ગરીબાઈની એ સ્ત્રી રાણી, જેને કંગાળ, દરિદ્રતા, ગરીબાઈ જે કહીએ તે એટલું બધું એમના જીવનમાં છે કે રાંકની રાણી, રાંક એટલે એટલી ગરીબાઈમાં એ ત્યાં પહોંચી જાય છે. ભાદરમાં ધુવે લુગડા ભાણી, સરસ મજાનું કાવ્ય છે કે ગરીબાઈની એક હદ ક્યાં સુધી હોય છે એ આપણને બતાવી છે. ઓઢણું પહેરીને દિશા જુએ કાવ્યની પંક્તિઓ બહુ સરસ મજાની એ આપણને આપી છે. આ રીતે કાવ્ય વાંચશો વારંવાર. અમને તો ગૌરવતા સર પણ હું ગાઈ શકતો નથી, એટલે કે આખું સમૂહ જ્ઞાન અમે ચોથા ધોરણમાં આવતું હતું આ કાવ્ય, અમે ભણતા હતા ચુમ્મોતેરની સાલમાં, બોતેરની કે ચુમ્મોતેર, ત્યારે આ કાવ્ય ભણેલ છે કે દિવાળીના દન આવતા જાણી, ભાદરમાં ધુવે લુગડા ભાણી. પ્રાસ મળે છે એટલે ગેય હોય એટલે ગાઈ શકાય એવું સરસ મજાનું એ કાવ્ય આપણને આપ્યું. અને ઇન્દુલાલ ગાંધી જે આપણને સરસ મજાનું કાવ્ય આપેલું છે. આ ગોરસી કાવ્ય સંગ્રહ છે એમનો, એમાંથી લીધેલું. ગોરસી કાવ્ય સંગ્રહ જ્યારે મળે ત્યારે વાંચો. આવા ગ્રામ્ય જીવનના ઘણા બધા કાવ્યો એની અંદર સરસ મજાના છે.